નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, અહીં આગળ અગાઉના ક્લાસ જોવા માટે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક મળી જશે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો. પ્રેક્ટિસ માટે તમને નીચે મારો વોટ્સએપ નંબર છે, તો ત્યાં લિંક છે, ત્યાં આગળ તમને પ્રેક્ટિસ શીટ માટે મેસેજ કરી શકો છો મિત્રો. તો અહીં આગળ ક્લાસ નંબર 11 છે અને ક્લાસ નંબર 11માં આપણે શું જોવાનું છે કે સંખ્યા, કે સાહેબ આ સંખ્યા કેવી રીતે બનશે, તો સંખ્યા કેવી રીતે બને છે, કેટલા અંકમાંથી બને છે એ જોઈશું. સાથે સાથે આપણે સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા કેવી રીતે બનાવી શકાય છે, સૌથી નાની સંખ્યા કેવી રીતે બનાવી શકાય છે, બધી જ બાબતોનું આપણે શું કરવાનું છે, અહીંયા આગળ ગણતરી કરવાની છે. સાથે સાથે બેટા તમારે પ્રેક્ટિસ માટેની PDF જોતી હોય તો અમારો વોટ્સએપ નંબર છે, ત્યાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, તો આ નંબર સેવ કરીને મને મેસેજ કરી દેજો, જેથી કરીને હું તમને દરરોજે દરરોજ નવા ક્લાસ સાથે સાથે જે ક્લાસ ચાલે છે એની પ્રેક્ટિસ શીટ પણ હું તમને મોકલતો જાઉં. ઓકે મિત્રો, તો હવે આપણે શું કરવાનું છે, આપણે સંખ્યા બનાવવાની છે. તો ક્લાસ પર ફૂલ ફોકસ કરજો, સ્ક્રીન ઉપર ધ્યાન રાખજો અને સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. તો ચલો હવે આપણે બેટા શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં બેટા આપણે સમજવું પડશે શું કે સંખ્યા શું હોય છે. તો ચલો હવે અહીંયા આગળ આપણે સૌથી બેઝિકથી વાત કરીશું. સૌથી બેઝિક એટલે સામાન્ય બાબત કરીશું કે અંકો કોને કહેવાય બેટા. તો અંકો આપણી પાસે શું હોય છે, અંકોની સંખ્યા કેટલી છે? 10. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ઓકે, હવે સાહેબ 10 ના આવે બેટા, 10 ના આવે, 11 ના આવે, ના આવે. કેમ ના આવે? કે જ્યારે બે અંકો ભેગા થઈને કોઈ સંખ્યા બનાવે અથવા બે અંકો ભેગા થાય ત્યારે શું બને છે? સંખ્યા બને છે, સંખ્યા બને છે. ફોર એક્ઝામ્પલ તરીકે હું લખું 23, તો અહીંયા આગળ 2 આવી ગયો અને 3 આવી ગયો, એટલે બંને શું થઈ ગયા? ભેગા થઈ ગયા, બરાબર. તો અહીંયા શું બન્યા? 23 બન્યા. શું બન્યા? 23 બન્યા. તો હવે અહીંયા આગળ ચલો સંખ્યા બનાવી હોય તો 3 અને અહીંયા આગળ 2 લખી દઉં, તો સંખ્યા આપણે શું કરી? અંકોની શું કરી? અંકોની અદલા બદલી કરી. શું કરી મિત્રો? સંખ્યા આપણે અંકોની અદલા બદલી કરી. તો અહીંયા આગળ આપણને શું શીખ્યા અત્યાર સુધી? કે અંકો કેટલા હોય છે, સાથે સાથે જોયું કે સંખ્યા કેવી રીતે બને છે. તો ચલો હવે આપણે આગળ જઈએ મિત્રો. ચલો થોડીક આગળ થોડીક ડિટેલ્સ જોઈ લઈએ મિત્રો, કે માની લો કે 1 આવે, 2 આવે, 3 આવે, 4 આવે, 5 આવે, 6, 7, 8, 9 અને પછી 10 આવે, બરાબર. તો હવે સમજો કે 1થી લઈને 9 કેટલા અંકો છે બેટા? કેટલા અંકો છે? એક અંક છે. કેટલા અંકો છે? એક અંક. જ્યારે 10માં કેટલા અંક છે? એક 0 અને એક આ 1 અને 0. શું છે? 1 અને 0.
કેટલા અંકો થયા ટોટલ? 2 અંકો. કેટલા થઈ ગયા ટોટલ? 2 અંકો બન્યા. કેટલા બન્યા? 2 અંકો બન્યા. ખબર પડી ગઈ? હા. ચલો, હવે તમે 11, 12 છે ક્યાં જશો સુધી બેટા? જશો 99 સુધી જશો. ઓકે, પછી શું આવશે? 99 પછી 100 આવશે. તો હવે સમજો બેટા, અહીંયા કેટલા અંકો બન્યા? 2 અંકો છે. છે ને 2 અંકો? હા. હવે અહીંયા કેટલા અંકો છે? 1 અંકા, 2 અને 3. કેટલા અંકો બન્યા? 3 અંકો. તો હવે આગળ સમજશું શું કે 2 અંકોની સૌથી મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યા કઈ હતી બેટા? 10 હતી, બરાબર? અને આગળ જઈએ તો ક્યાં આવ્યા? 99 આવ્યા. ક્યાં આવ્યા? 99. પછી આગળ જઈશું તો અહીંયા આગળ શું આવશે બેટા? 100 આવશે. 100થી આગળ જઈશું તો કેટલા આવશે? 999. તો હવે સમજો કે કેટલા 2 અંકની નાની બની. કેટલા અંકની? 2 અંકની. આરે શું છે? 2 અંકની કઈ બની? મોટી સંખ્યા બની ગઈ. આગળ જઈશું એટલે કે શું બનશે? 3 અંકની. પરંતુ એક શું છે? નાનો છે. 9 શું છે? મોટા છે. એ રીતે યાદ રાખવાનું બેટા. શું છે? 1 નાનો છે અને 9 શું છે? મોટો છે. એટલું યાદ રાખવાનું. 1 નાનો છે, 9 શું છે? મોટો છે. તો હવે સમજો બેટા, શું છે કે 3 અંકની નાની સંખ્યા, નાની કે કેટલા અંકની? 3. તો 3 અંકની નાની સંખ્યા એ 100. 3 અંકની મોટી કે તો મોટામાં શું આવે? 3 અંક એટલે કે 9, 999. ખબર પડી ગઈ આટલી? તો હવે તમારે મિત્રો, હવે તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે અને પ્રેક્ટિસ માટેની PDF પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે લિંક મળી જશે અથવા તો મારો વોટ્સઅપ નંબર પણ ત્યાં અવેલેબલ છે બેટા. તો હવે આપણે થોડુંક આગળ જતા જઈશું, એટલે કે હવે આપણે શું બનાવશું? અંકનો ઉપયોગ કરીને આપણે શું બનાવવાનું છે? સંખ્યા બનાવવાનો પ્રયાસ કરીશું. સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા જોઈશું. તો સૌથી પહેલાં તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. ચલો મિત્રો, શરૂઆત કરીએ. હવે આપણે બેટા આટલું સમજી ગયા છે. તમે શું કરશો? આનો સ્ક્રીનશોટ પાડી લો અથવા તમારી નોટબુકમાં તમે નોંધી લો, તમારે આ આખી પરીક્ષામાં કામ આવશે બેટા. ચલો, આટલી વસ્તુ થઈ ગઈ. હવે તમારે શું કરવાનું છે? આગળ વધો. આગળ વધતા વધતા સાહેબ તમે શું કરો છો? નોટ કરાવો છો. શું નોટ કરાવો છો સમજો બેટા, કે માની લો કે હું તમને કહું છું કે બસ 2 3 6 નો ઉપયોગ કરીને સૌથી મોટી સંખ્યા અને શું લખવું? અને સૌથી નાની સંખ્યા બનાવો. શું બનાવો? મોટી સંખ્યા અને સંખ્યા નાની સંખ્યા બનાવો. તો બેટા હવે સમજો, તમને શું કીધું છે? સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા. તો તમારી પાસે અંકો કેટલા કીધા છે? 2, 3, 6. આટલા અંકો કીધા છે. હા, તો હવે સૌથી તમારે શું બનાવવાની હોય? સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે 6, આમાંથી સૌથી મોટું કોણ છે? 6, તો પહેલાં લખી નાખો. પછી એના પછી મોટું કોણ છે? 3, 3 લખી નાખો. પછી કોણ છે? 2. તો સૌથી મોટી સંખ્યા કઈ બની ગઈ? 632. કઈ બની ગઈ? 632. હવે આગળ જાઓ બેટા, સૌથી નાની કે તો સૌથી નાની સંખ્યા કે તો કઈ બનાવશો? આનું ઊંધું લખી નાખવાનું, એટલે કે આમાં સૌથી નાનું શું છે? 2, પછી 3, પછી 6. કેટલા છે? 236. કેટલી છે? 236. હવે તમને ખબર પડી ગઈ સૌથી મોટી સંખ્યા કેવી રીતે બને છે, સૌથી નાની સંખ્યા કેવી રીતે બને છે. હવે આપણે શું કરીશું? થોડાક આગળ જઈશું. હવે હું એમ કહું કે બંનેનો સરવાળો કરો, તો સરવાળો કરો તો શું કરશો? સરવાળો સમજો બેટા, કેટલા છે? 632 વત્તા 236. તો ચલો સરવાળો કરો, 2 6 8, 3 ને 3 6, 6 ને 2 8. તો આપણો જવાબ કેટલો આવ્યો બેટા? 868. તો અહીંયા આગળ તમારે શું કરવાનું છે બેટા? આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે, તમારી પાઠ્યપુસ્તકમાં તમારે લગાડી દેવાનો છે. તો હવે બેટા સમજો, આટલી વસ્તુ ખબર પડી તમને. હવે આપણે શું કરીશું? આગળ જવાનો પ્રયાસ કરીશું અને સમજવાનો પ્રયાસ કરીશું બેટા. તો હવે તમારે શું કરવાનું છે બેટા? આનો સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અથવા તમારી પાઠ્યપુસ્તકમાં અથવા તમે જે નોંધ કરો છો તેમાં તમારે શું લખી દેવાના છે? બધે બધું લખી દેવાનું છે. અથવા તો બેટા તમે પ્રેક્ટિસ માટેની PDF તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, અથવા મારો વોટ્સઅપ નંબર છે ત્યાંથી પણ તમે કરી શકો છો. તો હવે બેટા આપણે શું કરીશું? આગળ જઈશું અને આગળ જતાં જતાં આપણે જોઈશું કે અગાઉની પરીક્ષામાં આ એક કોન્સેપ્ટના આધારે કેવા પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે, કયા વર્ષમાં પૂછ્યા છે, બધાની આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો હવે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દો. તો ચલો આપણે સમય બગાડવાનો નથી, ટુ the point discussion કરવાનું છે બેટા. તો ચલો શરૂઆત કરીએ. હવે થોડુંક આપણે આગળ જઈશું બેટા. ચલો હવે હું તમને કહું છું, એક સમજો, એક કોન્સેપ્ટ છે બેટા. શું છે? નોંધ કરો, લખો, નોંધ કરીને સમજો શું કહેવા માંગે છે બેટા. કે માન લો કે તમારી પાસે 200 રૂપિયા છે અને શું છે? 20 રૂપિયા છે. તો આ બંનેમાં સૌથી મોટી સંખ્યા કઈ કહેવાય છે? 200 કે 20? તો તમે કહેશો સાહેબ આ શું છે? 200 મોટા છે અને આ 20 શું છે? નાના છે. કેવી રીતે ખબર પડી કે સાહેબ અહીં 200ની પાછળ કેટલા મીંડા આવ્યા છે? 1 અને 2. જ્યારે 20ની પાછળ કેટલા મીંડા આવ્યા છે? એક જ મીંડું આવ્યું છે. તો જેની પાછળ વધારે મીંડા આવે તો જે તે વધારે શૂન્ય આવે, વધારે શૂન્ય આવે ક્યાં? બટ પાછળ ક્યાં? પાછળ વધારે શૂન્ય આવે એ સંખ્યા શું બને? મોટી. જ્યારે પાછળ શૂન્ય ઓછા આવે તો કઈ સંખ્યા બનાવે?
નાની. ઓકે, હવે આપણે બેટા સમજો, આ વસ્તુ ખબર પડી ગઈ? હા. ચલો હવે આ જ વસ્તુને બેટા હું તમને કહું કે સમજો કે તમારી પાસે 0 2 રૂપિયા છે અને 20 રૂપિયા છે, તો અહીં આગળ શું ખબર પડશે બેટા? તો અહીંયા આગળ કેટલા રૂપિયા કહીએ છીએ આપણે? 2 રૂપિયા કહીએ છીએ. અને અહીંયા કેટલા કહીએ છીએ? 20 કહીએ છીએ. તો આમાંથી સૌથી મોટી સંખ્યા કઈ બની ગઈ સાહેબ? કહો, આ શું બની ગયું? સૌથી મોટી સંખ્યા બની ગઈ. અને આ શું બની ગઈ? સૌથી નાની સંખ્યા બની ગઈ. કેમ કે હવે સાહેબ સમજાવો કે આની પાસે પણ શૂન્ય છે અને આની પાસે પણ શૂન્ય છે, આની પાસે પણ 2 છે, આની પાસે પણ 2 છે. તો હવે સમજો બેટા, આપણે બંનેની પાસે 2 પણ છે અને શૂન્ય પણ છે. તો સાહેબ કે આ મોટી સંખ્યા નાની સંખ્યા કેવી રીતે બદલાણી? બેટા સમજો કે જ્યારે 2ની પાછળ શૂન્ય આવે, એટલે કે સમજો કે રેલગાડીની પાછળ ડબ્બા આવે, એટલે કે એન્જિનની પાછળ ડબ્બા જોડાયેલા હોય છે, તો એટલે શું છે? રેલગાડી પેસેન્જર એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. પરંતુ શું હવે જ્યારે ડબ્બાની પાછળ એન્જિન હોય તો આપણે જઈ શકીએ? ના જઈ શકીએ બેટા. કેમ? કારણ કે આપણે ત્યાંથી પાછા ફરી જ ના શકીએ. તો એવી જ રીતે સમજો કે 20 છે અને 2 છે, તો 2માં શૂન્ય ક્યાં છે? આગળ હોય છે. અને 20માં શૂન્ય ક્યાં હોય છે? 2ની પાછળ હોય છે. તો આપણે જોયું તો બેટા અહીંયા આગળ જુઓ કે શૂન્ય જ્યારે પાછળ આવે તો શું થાય છે? સંખ્યા વધારે છે. એટલે કે 200 મોટી સંખ્યા હતી, 20 નાની સંખ્યા હતી. તો ખબર પડી ગઈ છે ને? તો તમારે શું કરવાનું છે બેટા? ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને મોકલી દેવાની છે. પ્રેક્ટિસ માટે નીચે લિંક મળી જશે અને તમારો વોટ્સએપ નંબર પણ છે બેટા. તો અહીંયા આગળ આપણને ખબર પડી ગઈ કે 20 અને 2માં મોટું કોણ છે? બંનેની પાસે શૂન્ય તો છે જ ને, બંને પાસે લાડવા તો છે જ ને. તો લાડવા બંનેની પાસે છે, પરંતુ લાડવા ખાઈને તાકાત કોને મળે છે? 20ને. જ્યારે લાડવા ખાઈને તાકાત 2ને મળતી નથી. ખબર પડી ગઈ બેટા? ચલો હવે આપણે અહીંયાથી આપણા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈશું, સાથે સાથે પ્રેક્ટિસ કરીશું બેટા, કે 2થી 3 ઉદાહરણ લઈશ, સમજાવીશ અને પછી પ્રેક્ટિસ કરીને પછી આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરીશું. ચલો મિત્રો, શરૂઆત કરીએ. તો સમજો, ચલો હવે પ્રશ્ન નંબર 1 લખો બેટા. શું છે પ્રશ્ન નંબર 1? સમજો શું છે પ્રશ્ન નંબર 1. સમજતા જોશો કે અહીં આગળ હું તમને કહું છું કે 3 2 0 8 નો ઉપયોગ કરી સંખ્યા બનાવો. તો તમે શું બનાવશો બેટા? સમજો પહેલાં કે આપણી પાસે અંકો કેટલા છે? 3 2 0 8. તો સૌથી પહેલાં બનાવો મોટી સંખ્યા. તો તમે શું કરશો? મોટી સંખ્યા બનાવી તો સૌથી મોટો અંક છે 8, પછી એના પછી 3, એના પછી 2, પછી 0. ચલો હવે નાની સંખ્યા કહીએ તો બેટા શું કરી દેવાનું? આને મોટી સંખ્યાને ઉલટાવી દેવાનું, એટલે કે 0 2 3 8. આટલી ખબર પડી ગઈ બેટા? હા. તો હવે આ શું છે બેટા? આમ જાય તો શું થાય છે? ઘટે છે. જ્યારે આર્યું આમ જાય તો શું થાય છે? વધે છે. એટલું યાદ રાખી લેવાનું. ચલો, ખબર પડી ગઈ? હા. હવે આટલી ખબર પડી ગઈ? હા. આના પછી હવે બેટા જુઓ, અહીં આગળ અંકોની સંખ્યા કેટલી થઈ ગઈ? 4. અહીંયા પણ અંકોની સંખ્યા કેટલી થઈ ગઈ? 4. પરંતુ આપણે જીવનમાં કેવી રીતે ઉપયોગ લખી શકીએ છીએ? 8320 અને આને શું લખી શકીએ? 238. તો હવે અહીં આગળ અંકોની સંખ્યા કેટલી થઈ ગઈ? 3. અને અહીંયા આગળ અંકોની સંખ્યા 4 થઈ ગઈ બેટા. ખબર પડી ગઈ આટલી વસ્તુ? કારણ કે આપણે શૂન્ય જ્યારે આગળ હોય તો ત્યારે એનું મૂલ્ય સમજતા નથી, પાછળ હોય તો જ એનું મૂલ્ય સમજીએ છીએ. તો આનો સ્ક્રીનશોટ પાડી લો. હવે આપણે અગાઉના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈશું બેટા. ચલો હવે પ્રશ્ન નંબર 2019ની પરીક્ષામાં પૂછાયેલો છે JNVની કે જવાહર નવોદય વિદ્યાલયની. શું કીધું છે કે 0 3 6 7 9 અને આટલા શું કરવા છે? નંબર વાપરવાના છે. અને કેટલા અંકની બનાવવાની છે? 5 અંકની સંખ્યા બનાવવાની કીધી છે. શું કીધું છે? સંખ્યા બનાવો. તો ચલો આપણી પાસે સંખ્યા કઈ કઈ છે? 0 3 6 7 9. આ શું છે? આપણી પાસે અંકો છે. શું છે બેટા? અંકો છે. તો સૌથી પહેલાં મોટી સંખ્યા કઈ બનશે? ચલો આપણને એવું નથી કીધું મોટી, અહીં કે મોટી અથવા તો નાની, તો નાની બનાવીએ અને મોટી બનાવીએ. તો મોટી સંખ્યા કઈ બનશે? 9 7 6 3 અને 0. અને નાની સંખ્યા કઈ બનશે બેટા? નાની સંખ્યા બનશે 0 3 6 7 9. હવે તમને એમ કે બંનેનો સરવાળો કરો, તો કરો સરવાળો. તો ચલો બેટા સરવાળો કરીશું. તો ચલો અહીંયા ડાયરેક્ટ સરવાળો કરી દઈએ આપણે. અહીંયા સરવાળા નિશાની 0 વત્તા 9 9, 3 ને 7 10 ને 0, વધી વળી 1, 6 ને 6 12 ને 1 13નો તગડો, વધી પડી 1, 7 ને 3 10 ને 1 11નો એકડો, વધી પડી 1. કેટલા થઈ ગયા બેટા? 10. ખબર પડી ગઈ? તો એકમ, દશક, સો, હજાર, 10,000 ને લાખ. તો 1,01,309. હવે બેટા તમને અહીં બાદ બાકી કે, ચલો મારા જેવો સાહેબ આવી ગયો તો તમને કે બંનેની બાદ બાકી કરો. તો બાદ બાકી કરશો તો કેવી રીતે કરશો બેટા એ સમજો. તો બાદ બાકી કરશો તો 9 7 6 3 0 માઇનસ 0 3 6 7 9. હવે સમજો, ચલો 0માંથી 9 જાય 0માંથી 9 જાય? ના જાય. તો શું કરીશું આપણે? દસકો લઈશું, પરંતુ હું વૈદિક મેથ્સની રીતે જોઈશ બેટા. કેમ કે વૈદિક મેથ્સમાં એટલે કે આની અપોઝિટ નંબર આવશે 1, 1 પ્લસ 0 એટલે કે 1. તો અહીં આગળ કેટલા થઈ ગયા બેટા? 8 થઈ ગયા. કેટલા થઈ ગયા? 8. તો અહીં આગળ 8 સમજી લઉં તો 8 અને 8નો ઓપોઝિટ છે કયો આવશે? 2. 2 અને 3 5. ઓકે બેટા, ચલો હું વૈદિક મેથ્સથી કરું છું. હવે પછી આગળ જઈશ તો અહીં આગળ રાઉન્ડ આવશે, 6માંથી 7 ના જાય. તો બેટા હવે હું ડાયરેક્ટ તમને જવાબ કરી દઉં કે 66951. ઓકે, અહીં આગળ શું કરી છે મેં? વૈદિક મેથ્સથી શું કરી છે? બાદબાકી કરી છે. જો તમારે એ ક્લાસ જોવા હોય તો નીચે લિંક મળશે અથવા તો મને નંબર છે મારો 990 46 60 948 પર શું કરવાનું છે? વોટ્સઅપ કરવાનો છે બેટા.
હવે બેટા, અહીં આગળ મેં જે બાદબાકી કરી છે એ શું છે? વૈદિક મેથ્સથી કરી છે. તમારે સાદી રીતે પણ કરો તો જવાબ પણ આટલો જ આવવાનો છે. ઓકે, કોઈ જ ફેર નહીં પડે. પરંતુ મને વૈદિક મેથ્સ ફાવે છે તો વૈદિક મેથ્સથી કરી છે. કે સાહેબ, આ વૈદિક મેથ્સ મારે શીખવું હોય તો બેટા, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે અથવા તો તને મારી યુટ્યુબ ચેનલ પર તમને એકદમ પ્લેલિસ્ટ મળી જશે વૈદિક મેથ્સની. ઓકે, નહીં તો મારા વોટ્સઅપમાં મેસેજ કરજે, ત્યાં આગળ હું તને મોકલી આપીશ. એકદમ ફ્રી છે, યુટ્યુબમાં જ છે. ઓકે બેટા, તો હવે આપણે જોઈશું. હું તમને પ્રેક્ટિસ કરવા માટે આપીશ દાખલા હવે. ઓકે, પ્રેક્ટિસ કરશો, 5 દાખલા પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડી જશે બેટા. ઓકે, ચલો તો હવે અહીં આગળ લખી નાખો રફ માટે પ્રેક્ટિસ કરો. શું બનાવવાની બેટા? તમારે બનાવવાની છે સંખ્યા બનાવવાની છે. શું બનાવવાની છે? સંખ્યા બનાવવાની છે. તો ચલો હું અંક લખી નાખું છું, બીજું કંઈ નથી લખતો. ચલો કે 2 3 8 9. બીજી રકમ લખો 6 8 9 5. થર્ડ રકમ લખો કે 8 5 6 2 1 0. ઓકે, હવે તમારે શું કરવું છે બેટા કે આ જે 3 રકમ લખી છે એની સૌથી મોટી સંખ્યા બનાવો, સૌથી નાની સંખ્યા બનાવો, બંનેની બાદબાકી કરો, બંનેના સરવાળા કરો અને મને ફોટો પાડી મારો નીચે લિંક છે ત્યાં આગળ મને મોકલી આપો. સિમ્પલ એમાં આપણે સમજશું. ના આવડે ત્યાં મને કહેજો કે સાહેબ આનો જવાબ આવડતો નથી, આપણે સમજશું યુટ્યુબના માધ્યમથી. તો બેટા મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.